જઈએ.
સાહેબ, ના પેડીશ, પાન ગુટકા ન ખવાય, કેન્સર થાય.
આ તો સાહેબનો અડધો ચમચો છે. સાહેબ કે ઈ સર, અમારી ઘેર તો બધાય કે ઈને કેમ ન કેન્સર થાય? હાલો.
ઓરિજિનલ કે ડુપ્લિકેટ?
પાંચ રૂપિયા વધારે લઈ લેજો પણ ઓરિજિનલ નાખજો.
આમ રખાય, આ બાજુ છોકરાઓ નામ રખાય, છોકરાઓ નામ રાખો, આમ આમ.
આપો તો.
કયા ગુટકા, શિમલા કે ગોવા?
ગોવા. ભીખાભાઈ, તમાકુ આપો તો.
કયું તમાકુ, મિરાજ કે સુરેશ?
સુરેશ.
સુરેશ પૂરી થઈ ગઈ, મિરાજ આવી ગયા.
હાલીએ.
ભીખાભાઈ, એક દરિયાની થેલી આપો.
આ બધા કેમ પાન માવા ગુટકા ખાઈને, તું કેમ દાળિયા ખાસ?
સાહેબ, ના પેડીશ, પાનમાં ગુટકા ન ખવાય, કેન્સર થાય.
આ તો સાહેબનો સમસો છે. સાહેબ કે ઈ જ કરે. અમારે ઘેર તો બધાય ખાય, એને કેમ કેન્સર થાતું? બહુ પેટમાં દુખે છે. હું પણ રાત્રે લેશું, બહુ પેટમાં દુખે છે.
હાલો હાલો, ડોક્ટર સાહેબ પાસે જાશું.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, બહુ પેટમાં દુખે છે.
કેટલા સમયથી દાંતમાં દુખે છે?
પાંચ છ વર્ષ.
પાંચ છ વર્ષથી. શું વ્યસન છે કઈ?
હા.
શું વ્યસન છે?
પાન માવા.
પાન માવા. કેટલા સમયથી વ્યસન કરો છો?
પાંચ છ વર્ષથી.
પાંચ છ વર્ષથી. તમારો એક્સરે કાઢી લેજો તમે. એક્સરે કાઢીને પાછા મને બતાવી જાઓ.
હા. હાલો.
ડોક્ટર સાહેબ, મને બે ત્રણ દિવસ બહુ પેટમાં દુખે છે. બે ત્રણ દિવસ પેટમાં દુખે છે?
હા.
શું વ્યસન છે? શું વ્યસન છે?
પાન માવા ગુટકા.
કેટલા સમયથી વ્યસન કરો છો?
બે ત્રણ વર્ષ.
બે ત્રણ વર્ષથી. તમારો સોનોગ્રાફી કાઢી લેજો તમે. સોનોગ્રાફી કાઢીને મને બતાવી જાઓ પાછા.
હા.
ઓહો, તમારે તો જડબાનું કેન્સર છે.
શું કરવું પડશે ડોક્ટર સાહેબ?
તમારું જડબું કાપવું પડશે.
હાડકું થઈ જશે ને?
સારું થઈ જશે પણ ખર્ચો આવશે.
કેટલો?
દસ લાખ સુધીનો ખર્ચો આવશે.
ઓ, એટલો મોટો ખર્ચો?
તમારે જેટલો રોગ છે એટલો ખર્ચો મેં કીધો.
ઓહ.
ઓહો, તમારે તો આંતરડાનું કેન્સર છે. તો હવે શું કરવું પડશે? તમારે આંતરડાનું ઓપરેશન કરવું પડશે. સારું તો થઈ જશે ને?
ઓલા જગદીશભાઈ સાહેબ ઉભાઈને બોલ્યા, જગદીશભાઈ સાહેબ ઉભાઈને બોલી આવજે, દોડ ફટાફટ દોડ.
સારું થઈ જશે, પણ ખર્ચો આવશે. કેટલો ખર્ચો આવશે? આઠ લાખ સુધીનો ખર્ચો આવશે.
એટલે જગદીશભાઈ બોલીએ.
ઓહો, એટલો મોટો ખર્ચો! તમારે જેટલો મોટો રોગ છે એટલો મેં ખર્ચો કીધો.
હા ચાલ ફટાફટ બોલે.
પૈસા દે,
અહીંયા રાશન લેવા છે ને નકરું દારૂ જ પીવાસ.
પૈસા દે, મારે દારૂ પીવો છે.
અહીંયા છે ને તે અહીંયા છોકરાને ભણાવવા પૈસા નકરો તમારે દારૂ જ પીવાસ.
પૈસા દે.
મમ્મીને મારવામાં, મારી મમ્મીને મારવા, મમ્મી આને પૈસા દીધા, મારે ભણવું નથી.
મને એક સટ્ટુ.
દેશી કે ઇંગ્લિશ? શું થયું? શું થયું?
મને પેટમાં દુખે છે.
ડોક્ટર પાસે જવું છે?
હા.
ચાલો જઈએ. ડોક્ટર સાહેબ, બે ત્રણ દી તો બહુ પેટમાં દુખે છે. પેટમાં દુખે છે? વ્યસન છે કાંઈ? હા. શું વ્યસન છે? દારૂનું. દારૂનો કેટલા સમયથી વ્યસન છે? બે ત્રણ વર્ષથી. બે ત્રણ વર્ષ. ત્યાંનો રિપોર્ટ કાઢી લેજો તમે. રિપોર્ટ કાઢીને પાછા બતાવી દેજો.
ડોક્ટર નકર રિપોર્ટ જ કઢાવવા.
લાવો રિપોર્ટ. હાલો.
એ હાથ લઈ લે છોકરા, બેટા હાથ લઈ લે, મળી જાય. હા લઈ લે.
ઓહો, રિપોર્ટમાં તો એમ લખેલ છે આનું લીવર ફેલ છે.
તો હવે શું કરવું પડશે?
આ લીવરનું ઓપરેશન કરવું પડશે.
સારું તો થઈ જશે ને?
સારું થઈ જશે પણ ખર્ચો આવશે.
કેટલો?
પંદર લાખ સુધી ખર્ચો આવશે.
ઓહો, એટલો મોટો ખર્ચો!
તમારે આને જેટલો રોગ છે તેટલો મેં ખર્ચો કીધો.
તો હવે?
હવે આને જેટલી થાય એટલી સેવા કરો. હવે આ વધારે જીવી શકશે નહીં.
અહીં પૂરું.
સારું.
હાલો, જોયું બધાએ?
એટલે ફોટો વાળા ક્યાં?
આવું ચિત્ર ક્યાંય તમારા ઘરે કે તમારા ગામમાં દેખાય છે? તો આવો આપણે પેલા શપથ લઈએ. જો વ્યસન છે એ આપણા પોતાનો, આપણા શરીરનો, આપણા પરિવારનું, બધાનું નિકંદન કાઢી નાખે છે. આપણને બધાને ખબર જ છે વ્યસન થાય તો શું થાય છે, જાણીએ છીએ છતાં પણ કરીએ છીએ. તો આજે આ છવ્વીસમી જાન્યુઆરીનો પ્રજાસત્તાક પર્વનો પવિત્ર દિવસ હોય ત્યારે વ્યસન મુક્ત કરવા માટે કેટલા પ્રતિજ્ઞા લેવા માટે તૈયાર છે ગ્રામજનો કે આજથી હું આ વ્યસન છે બંધ કરું છું અથવા ઓછું કરું છું? ચાલો, એક, દો, ત્રણ. બહેનોમાંથી પણ અમે જાણીએ છીએ તમારો એક્સરે અહીંયા ભણે છે. એક, દો, ત્રણ. ચાલો, બધાએ પ્રતિજ્ઞા લેવાની છે મારી સાથે. જમણો હાથ સામે, બધા વિદ્યાર્થીઓ અને બધા જ વાલીઓ, બધાએ મારી સાથે બોલવાનું છે. જો ખરેખર આપણે જય શ્રી રામના ભક્ત હોય તો ભગવાન રામ છે આવું કોઈ પણ વ્યસન કરતા નહીં. અમે રાજપરા ગામના
રાજપરા ગામના
સમગ્ર ગ્રામવાસીઓ,
સમગ્ર ગામ
સમગ્ર શિક્ષક મિત્રો,
સમગ્ર શિક્ષક મિત્રો,
સમગ્ર ગ્રામજનોની બહેનો,
સમગ્ર.
અમે પ્રતિજ્ઞા કરીએ છીએ, મારા ઘરમાં જો કોઈ વ્યસન કરે છે અથવા હું વ્યસન કરું છું, આજથી એ વ્યસન છોડવાની હું પ્રતિજ્ઞા કરું છું. હું ભગવાન રામને પ્રતિજ્ઞા કરું છું. હું ભગવાન રામને સમક્ષ રાખીને પ્રતિજ્ઞા કરું છું કે મારા ઘર પરિવારમાં કોઈ પણ વ્યસન કરશે નહીં. હું દરેક ઘરમાંથી એક એક વ્યક્તિને વ્યસન છોડાવીશ. બોલો જય શ્રી રામ, જય શ્રી રામ, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. Thank you.